હું શું કહું?
જો.
આ થોડું વજન ઉતારવાનું થોડી ટ્રીક છે હોય તો બતાવો ને.
સેન.
શું એ?
ખાલી તારે ઓમાં મારી ટ્રીક કરવાની.
આ વળી ચી એ ટ્રીક?
આ કોક સગા સંબંધી તને જમવાનું કે ને કે જમવા જમી લ્યો, તો તારે ઓમ ઓમ કરવા એટલે ઓટોમેટિક ઉતરી જાય.
હા. હા હા. હલો, ક્યાં હો તમે?
આ ઘર જોડે ઊભો હું.
આ વરસાદ આવે જો હોય ને અહીંયા રહેજો.
તાર બેનપણીનું ઘર નહીં?
હા.
એના ઘર જોડે ઊભો હું.
મારી બેન મણી ગયા?
હા.
કઈ બેન મણી?
તારાથી જે આખો દાડી ફરતી હતી ને એરી.
એ નાના, વરસાદ બંધ થઈ ગયો. હા.
મિત્રો, આ બાજુ બેઠા ને એ છે ને અમારો પનોતી છે, પનોતી. મિત્રો, ટાઈમ બદલાય ને તો આપણે બદલાવવું પડે. ધરમપત્ની છે.
ઓય.
શું હે?
હું શું કહું?
બોલો.
આ અમારા ગામમાં એક દાદા હતા ને, રેડિયો ખૂબ વગાડતા.
એમ?
તો મને ઈચ્છા થઈ રેડિયો વાપરવાની. રેડિયો લઈ આવો ને ચોક હોય તો.
એટલે આપણા ઘરમાં મારા સસરાએ કહીએ રેડિયો આપી દીધો છે. આખો દાડી વાંચ વાંચ જ કરે, ગમે ત્યારે સ્ટેશન પકડેલું પકડેલું જ રહે.